હાય ફ્રેન્ડ્સ વેલકમ ટુ એક્યુરેટ લર્નિંગ સાચું શીખીએ સાચી રીતે શીખીએ આજનો આપણો ટોપિક છે સ્ટાન્ડર્ડ સિક્સ ઇંગ્લિશ સેમ વન યુનિટ ફોર સર્કલ ઓફ લવ ના રીડિંગ પાર્ટની સ્ટોરી ઓફ રેડ ઓફ લેટ્સ બિગીન વિદ્યાર્થી મિત્રો આ સ્ટોરી તમારી ચોપડીના પેજ નંબર બેતાલીસ પર આપેલ છે રીડિંગ રીડ ધ સ્ટોરી અફ્રેડ ઓફ રેઇન રિયલી સૌ આપણે આ સ્ટોરીનું વાંચન કરશું ત્યારબાદ આપણે આખી સ્ટોરીને સમજવાની છે અત્યારે તમારે તમારી ચોપડીમાં ધ્યાન રાખવાનું છે સિદ્ધુ એક્સાઈડલી રેન આઉટ ટુ પ્લે ઇન ધ રેન એઝ હી વોઝ એન્જોઈંગ ધ રેઇન હી લુકડ બેક ટુવર્ડ્સ ધ હોમ હિઝ યંગર સિસ્ટર દીપુ વોઝ હાઈડિંગ બિહાઈન્ડ ધ ડોર He splashed the water towards her and called her, Dipu. come on, let's play in the rain. It's so much fun. No, bye. The cloud will fall on me. I will get lost in the cloud. Oh, really? Come outside. Look, I am here. I will catch the cloud. I won't let it fall on you. Why, you are lying. Your hands are too small. How will you catch the cloud? Deepu asked confusingly. Siddhu said, Don't you remember our grandma told a story from Srimad Bhagavat yesterday? God Krishna lifted a huge mountain Gordhan on his little finger. I too will raise my hand just like him and catch the cloud. How can I let anything happen to my dear little sister? He is the Almighty God, but your hands are too small. Oh, didn't you tie me a rakhi Look, the power of this rakhi has come into my hands. I can protect you from the falling clouds. Dipu said, Yes, Pai, you are right. Sidhu says, So now come outside and let's play in the rain. Saying this, he went inside and pulled Deepu outside in the rain. She stood there a little scared for a while and then started playing with her brother in the rain. Now she was not afraid of rain. Chal have story ne read the story. Afraid of rain, really? વરસાદ થી ડરો છો ખરેખર અફ્રેડ ઓફ ના થી ડરવું રેન એટલે વરસાદ રિયલી એટલે ખરેખર સીધું એક્સાઇટેડલી રેન આઉટ ટુ પ્લે ઇન ધ રેન સીધું છોકરાનું નામ છે એક્સાઇટેડલી એકદમ રોમાંચિત થઈને ઉત્તેજિત થઈને રેન આઉટ ટુ પ્લે રન નું ભૂતકાળનું રૂપ છે રેન રેન આઉટ એટલે બહાર આવ્યો ટુ પ્લે રમવા માટે ઇન ધ રેન વરસાદમાં એકદમ રોમાંચિત થઈને સીધું વરસાદમાં રમવા માટે બહાર આવ્યો એઝ હી વોઝ એન્જોયિંગ ધ રેન એઝ એટલે જેવો હી વોઝ એન્જોયિંગ ધ રેન જેવો એણે આ વરસાદનો આનંદ માણવાનું શરૂ કર્યું એન્જોય આનંદ માણ્યો હી લુકડ બેક ટુવર્ડ્સ ધ હોમ એણે ઘર તરફ પાછું જોયું લુકડ જોયું બેક પાછળ ટુવર્ડ્સ ઘર એણે ઘર તરફ જોયું બિહાઈ ડોર દરવાજો એને જોયું કે તેની નાની બહેન દરવાજાની પાછળ સંતાયેલી હતી હી પ્લેશ વોટર ટોવર્ડ હર એન્ડ કોલ્ડ હર સ્પ્લેશ્ડ એટલે છાંટા ઉડાડવા કોઈ પ્રવાહીના છાંટા ઉડાડવા એટલે સ્પ્લેશ્ડ વોટર એટલે એને પાણીના છાંટા ઉડાડ્યા ટાવર્ડ્સ ના તરફ હર એટલે દીપુ તરફ એન્ડ કોલ્ડ હર અને એને બોલાવી દીપુ કમ ઓન દીપુ ચાલ લેટ્સ પ્લે ઇન ધ રેઇન ચાલો આપણે વરસાદમાં રમીએ ઇટ્સ સો મચ ફન એમાં ખૂબ જ મજા આવે ખૂબ જ આનંદની વસ્તુ છે આ નો ભાઈ ના ભાઈ ધ ક્લાઉડ વિલ ફોલ ઓન મી ક્લાઉડ વાદળ ફોલ ફોલ એટલે પડવું વિલ પડશે પડશે ઓન મી મારી મારી ઉપર ઉપર વાદળ આઈ ગેટ લોસ્ટ ઇન ધ ક્લાઉડ જો આને આપણે આઈ વિલ વાંચવાનું છે આઈ વિલ નું શોર્ટ ફોર્મ છે આઈ વિલ ગેટ લોસ્ટ એટલે હું ખોવાઈ જઈશ ઇન ધ ક્લાઉડ એટલે વાદળોની અંદર મારી ઉપર વાદળ પડશે અને હું વાદળોમાં ખોવાઈ જઈશ રિયલી કમ આઉટ સાઈડ ખરેખર એવું ચાલ બહાર આવ લુક જો આઈ એમ હિયર હું અહી છું આઈ વિલ લઈશ આઈ વોન્ટ લેટ ઇટ ફોલો યુ જો આ વોન્ટ છે એ વિલ નોટ નો શોર્ટ ફોર્મ છે વિલ નોટ અને વિલ નોટ જોવાનો અર્થ થાય છે આઈ વિલ નોટ લેટ ઇટ ફોલ ઓન યુ હું એને તારી ઉપર પડવા દઈશ નહીં ભાઈ યુ આર લાઈંગ લાઈ એટલે જૂઠું બોલવું ભાઈ યુ આર લાઈંગ અને યુ આર વાંચવાનું છે યુ આર નું શોર્ટ ફોર્મ છે ભાઈ યુ આર લાઈંગ તું જૂઠું બોલે છે યોર હેન્ડ્સ આર ટુ સ્મોલ તારા હાથ તો એકદમ નાના છે હાઉ વિલ યુ કેચ ધ ક્લાઉડ હાઉ એટલે કેવી રીતે કેચ એટલે પકડવું ક્લાઉડ એટલે વાદળ તમે વાદળ કેવી રીતે પકડી શકો તારા હાથ તો હાવ નાના છે એકદમ તું વાદળ ન પકડી શકે દીપુ asked confusingly. એટલે દીપુ આ રીતે મૂંઝવણ સાથે એને પૂછ્યું કે તું તો ભાઈ જુઠ્ઠું બોલે છો તારા હાથ તો એકદમ નાના હોય તું કેવી રીતે વાદળને પકડી શકે સીધુ સેડ ડોન્ટ યુ રિમેમ્બર અવર ગ્રાન્ડમા ટોલ્ડ અ સ્ટોરી ફ્રોમ શ્રીમદ ભાગવત યસ્ટરડે ડોન્ટ યુ રિમેમ્બર રિમેમ્બર એટલે યાદ હોવું ડોન્ટ યુ રિમેમ્બર તને યાદ નથી અવર ગ્રાન્ડમા ટોલ્ડ અ સ્ટોરી ગ્રાન્ડમા એટલે દાદીમા ટોલ્ડ ટેલ એટલે કહેવું એનું ભૂતકાળનું રૂપ છે ટોલ્ડ એટલે કીધી હતી સ્ટોરી વાર્તા ફ્રોમ શ્રીમદ ભાગવત શ્રીમદ ભાગવતમાંથી યસ્ટરડે ગઈ કાલે ગઈ કાલે દાદીમાએ શ્રીમદ ભાગવતમાંથી એક વાર્તા કીધી હતી એ તને યાદ નથી ગોડ કૃષ્ણ લિફટેડ અ હ્યુઝ માઉન્ટેન ગોવર્ધન ઓન હિસ લિટલ ફિંગર

TOO, TOO will will raise raise my hand just like him and catch the cloud I પણ ટુ raise, raise like રેઝ તેની જેમ જ અને વાદળને પકડી હું પણ કૃષ્ણ ભગવાનની જેમ મારો હાથ ઊંચો કરીશ અને વાદળને પકડી લઈશ my dear little લેટ how એટલે કેવી રીતે केन आई लेट एनीथिंग हैपन એટલે બનવું કંઈ પણ બનવું एनीथिंग કંઈ પણ ટુ માય ડીયર લિટલ સિસ્ટર હું મારી વાલી બહેનને કંઈ થવા દઉં ही इज ऑलमाइटी ગોડ બટ યોર હેન્ડ્સ આર ટુ સ્મોલ એટલે તે ઓલમાઇટી એટલે સર્વશક્તિમાન ગોડ એટલે ભગવાન તે સર્વશક્તિમાન ભગવાન છે બટ યોર હેન્ડ્સ આર ટુ સ્મોલ પણ તારા હાથ તો એકદમ નાના છે ટુ એટલે ખૂબ જ સ્મોલ એટલે નાના તારા હાથ તો ખૂબ જ નાના છે ટુ સ્મોલ ખૂબ જ નાના ઓ ડિડન્ટ યુ ટાઈમ એ રાખી ટાઈ એટલે બાંધવું રાખી એટલે રાખડી ડિડન્ટ યુ ટાઈમ એ રાખી તે મને રાખડી નહોતી બાંધી લુક જો ધ પાવર ઓફ ધીસ રાખી હેઝ કોમ ઇન ટુ માય હેન્ડ્સ પાવર એટલે શક્તિ

દીપુ સેઇડ યસ ફાઈ યુ આર રાઈટ હા તું સાચો છો રાઈટ એટલે સાચું સીધું સેઇડ સો નાઉ કમ આઉટસાઇડ એન્ડ લેટ્સ પ્લે ઇન ધ રેઇન નાઉ એટલે હવે તો હવે કમ આઉટસાઇડ બહાર આવ એન્ડ લેટ્સ પ્લે ઇન ધ રેન અને ચાલ આપણે વરસાદમાં રમી સેઇંગ ધીસ આઉ કહેતા કહેતા હી વેન્ટ ઇનસાઇડ ગો એટલે જવું એનું ભૂતકાળનું રૂપ છે વેન્ટ તે અંદર ગયો એન્ડ

એ થોડીક વાર માટે થોડી ડરેલી હતી એન્ડ ધેન અને પછી સ્ટાર્ટેડ પ્લેઇંગ વિથ હર બ્રધર ઇન ધ રેન અને પછી વરસાદમાં તેના ભાઈ સાથે એણે રમવાનું શરૂ કર્યું નાવ શી વોઝ નોટ અફ્રેડ ઓફ રેન નોટ અફ્રેડ એટલે એને ડર નથી ઓફ રેન એટલે વરસાદનો હવે તેને વરસાદનો ડર નથી હવે તે રમવા માંડી એને પહેલા એવો ડર લાગતો હતો કે વાદળમાંથી પીડ્યું હોય તો પણ હવે એને એવો ડર નથી અને એ વરસાદમાં સીધું જેમ જ એકદમ આનંદથી રમવા માંડી ચાલો હવે આપણે આ સ્ટોરી સમજ્યા તેના આધારે આ પ્રશ્નોના જવાબ આપવાના છે આ એક્સરસાઇઝ તમારી ચોપડીના પેજ નંબર 43 પર આપેલ છે ફાઇન્ડ આઉટ ધ કરેક્ટ સેન્ટેન્સીસ ફ્રોમ ધ પેર્સ એન્ડ ધેમ હવે અહીંયા ફાઇન્ડ આઉટ એટલે શોધી કાઢો કરેક્ટ એટલે સાચું વાક્ય ફ્રોમ ધ પેર્સ એન્ડ બ્રાઇટ ધેમ આ જોડીમાંથી સાચું વાક્ય ગોતવાનું છે અને અહીંયા લખવાનું છે આ પહેલું વાક્ય છે એમાં આપણને એ અને બી એવા બે વાક્યો આપેલા છે બંને વાક્યોને વાંચવાના સમજવાના પછી એમાંથી જે વાક્ય સાચું હોય તે આપણે નીચે લખવાનું છે તો જોઈએ આપણે પહેલું વાક્ય એમાં એ છે દીપુ વોઝ સીધુઝ યંગર સિસ્ટર યંગર સિસ્ટર એટલે નાની બહેન દીપુ છે એ સીધુની નાની બહેન હતી અને બીમાં વાક્ય આપેલું છે દીપુ એન્ડ સીધુ આર કઝિન્સ

માઉન્ટેન એટલે પર્વત સીધું એ પોતાની આંગળી ઉપર મોટો પહાડ ઉપાડ્યો આવું એક વાક્ય છે અને બીજું વાક્ય છે ગોડ ક્રિષ્ન લિફ્ટેડ અ હ્યુઝ માઉન્ટેન ધ ગોવર્ધન ઓન હિઝ ફિંગર ભગવાન કૃષ્ણએ ગોવર્ધન નામનો મોટો પર્વત પોતાની આંગળી પર ઉપાડ્યો તો સાચું વાક્ય છે બી ગોડ ક્રિષ્ન લિફ્ટેડ અ હ્યુઝ માઉન્ટેન ધ ગોવર્ધન ઓન હિઝ ફિંગર પાંચમું વાક્ય એમાં એ છે સીધું ઇઝ ટોકિંગ એબાઉટ ધ પાવર ઓફ રાખી પાવર ઓફ રાખી એટલે રાખડીની શક્તિ સીધું છે એ રાખડી અબાઉટ ધ પાવર ઓફ રાખી તો રાખડીના પાવરની વાત આ સ્ટોરીમાં કોણ કરે છે સીધું તો માટે આપણો જવાબ આવશે એ સિદ્ધુ ઇઝ ટોકિંગ અબાઉટ ધ પાવર ઓફ રાખી હવે નેક્સ્ટ પેજ નંબર 44 પર આ પ્રશ્નો આપેલા છે આન્સર ધ ફોલોઇંગ ક્વેશ્ચન્સ નીચેના પ્રશ્નોના જવાબ આપો અહીં પાંચ પ્રશ્નો આપેલા છે આ પ્રશ્નોના જવાબ આપણે સ્ટોરીના આધારે આપવાના છે આ પ્રશ્નોના જવાબ તમારે તમારી નોટબુકમાં લખવાના છે તમારી ચોપડીમાં જગ્યા આપેલી નથી તો ચાલો આપણે દરેક સવાલને સમજીએ અને એના જવાબ જોઈએ પહેલો સવાલ છે વોટ ઇઝ સીધું આસ્કિંગ ડીપુ ટુ ડુ એટલે

સિદ્ધુએ દીપુને બચાવવા માટેનું વચન આપ્યું વિદ્યાર્થી મિત્રો અહીં એવું ક્યાંય સીધું વાક્ય નથી આવતું કે સિદ્ધુ એને પ્રોમિસ આપતો હોય પરંતુ સિદ્ધુ દીપુ સાથે જે રીતે વાત કરે છે એ વાત ઉપરથી આપણે એવું નક્કી કરી શકીએ કે સિદ્ધુ છે એને પ્રોમિસ આપેલું છે એટલે કે બચાવવા માટે એકદમ તત્પર છે એવું કઈ એ દીપુને બોલાવે છે માટે આપણે અહીં યશ લખેલું છે

વિથ માય બ્રધર્સ એન્ડ સિસ્ટર્સ હાઇડ એન્ડ સીક એટલે સંતા કુકડી હું સંતા કુકડી ખો અને કેરમ જેવી રમત મારા ભાઈઓ બહેનો સાથે રમું છું ચોથો પ્રશ્ન જોઈએ ડુ ધ ક્લાઉડ્સ ફોલ ઓન અસ ક્લાઉડ્સ વાદળો ફોલ પડવું ઓન અસ આપણી ઉપર શું વાદળો આપણી ઉપર પડે તો જવાબ આવે નો ક્લાઉડ્સ ડુ નોટ ફોલ ઓન અસ વાદળો આપણી ઉપર પડે નહીં વરસાદ આવતો હોય અને આપણે બહાર જઈએ તો વાદળો આપણી ઉપર પડે નહીં આ તો દીપુને એવો ડર લાગતો હતો હકીકતમાં વાદળ પડે નહીં પાંચમો પ્રશ્ન છે વોટ ડીડ ગોડ ક્રિષ્ન લિફ્ટ વોટ શું ગોડ ક્રિષ્ન ભગવાન કૃષ્ણ લિફ્ટ એટલે ઊંચકવું ભગવાન કૃષ્ણ શું ઊંચકું હતું તો ગોડ ક્રિષ્ન લિફ્ટેડ હ્યુઝ માઉન્ટેડ ગોથ ભગવાન કૃષ્ણ એક મોટો પર્વત ગોવર્ધન ઉચકો હતો ધેટ્સ ઇટ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં આપણે આજ રીતે માય રિયલ કમ્પેનિયન સ્ટોરીને સમજશું અને તેના પ્રશ્નોના જવાબ આપશું જો તમે હજુ સુધી એક્યુરેટ લર્નિંગ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો બે લાઇકનને હિટ કરી નોટિફિકેશનના ઓલ ઓપ્શન પર ક્લિક કરી દો જેથી નવા વિડીયોના અપડેટ્સ રેગ્યુલરલી મળતા રહે થેન્ક્સ ફોર વોચિંગ સી યુ સુન